આપણે એક બાથરૂમ બનાવવાનું છે અને આ સાઈડ આપણે માજીને એક સિન્ટેક્સ રહે એવી જગ્યા અને કપડાં બપડા ધોવા માટે અહીંયા એક ચોકડી બનાવી દેવાની છે અને અહીંયા પ્રોપર એક બાથરૂમ બનાવી દેવાનું છે. તો
ચલો મિત્રો, તો અત્યારે પાટું આવી ગયું છે. તો અહીંયા પાટું છે, તો આપણે અંદર પાટું અત્યારે બધા હારે છે, લઈ જઈએ. તો અડધું કામ પતી ગયું છે.
તો બારે ટોયલેટ જવાનું ને બાથરૂમની ખૂબ જરૂર હતી. તો બધા મિત્રોનો સાથ અને સપોર્ટ અને તમારો પણ સપોર્ટ ફૂલ રહ્યો મિત્રો. તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો
મિત્રો. Good morning. તો સવાર સવારમાં આવી ગયા દાદીના ઘરે. બાથરૂમનું કામ આપણે હજી બાકી છે. તો
તો મિત્રો, આજે અમે આવી ગયા એક નવી સેવા સાથે. તો આપણે જોયેલો હવે માજીનો વીડિયો, એ વિડીયોમાં આપણે આગળ કીધેલું હતું કે આપણે બાથરૂમની રિક્વાયરમેન્ટ હતી માજીની. તો આજે અમને રોહિતભાઈ, રિતિકભાઈ અને કૌશિકભાઈ અત્યારે શૂટિંગ કરે છે. તો અમે ચારેય ભાઈઓ અને મિત્રો પણ છે, તો આજે આવી ગયા બાથરૂમ બનાવવા. અંદર બધું માલ સામાન લઈને, રેતી, સિમેન્ટ ને બધી રિક્ષા લઈને બધી પ્રોપર તૈયારી કરીને અહીંયા માજીનું બાથરૂમ બનાવવાનું છે. તો માજીને બાથરૂમ બનાવવાની રિક્વાયરમેન્ટ હતી એટલે બાથરૂમ બનાવી દઈએ. તો બાથરૂમની બધી તૈયારી હવે અમે ચાલુ કરી દઈએ, કેમ કે અમારે થોડુંક રિતિકભાઈને એક સેવા જ કરવા આવ્યા હતા સવારના અમે, તો ભાઈનો ફોન ખોવાઈ ગયો હતો એટલે એમાં અમે એમાં મૂંઝવાઈ ગયા હતા. ને કૌશિકભાઈ અને રોહિતભાઈ સવારના નવ વાગ્યાના અહીંયા જે કોષના ખાડા ગોડવાના હતા તે સવારના નવ વાગ્યાના આવ્યા ને અમે સાડા અગિયાર વાગે આવ્યા હોય ને અત્યારે અમે વગાડી દીધા સાડા બાર મોબાઈલ ગોતવામાં ને ગોતવામાં. તો ચાલો સેવા ચાલુ કરી દઈએ આપણે ને અંદર આવો, તમને બતાવીએ કઈ રીતનું શું કરવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે ખાડો ગોરેલો છે ને અહીંયા આપણે બે ટાંકી બનાવવાની છે, સૂકી અને ભીની. આ સાઈડ આપણે એક બાથરૂમ બનાવવાનું છે અને આ સાઈડ આપણે માજીને એક સિન્ટેક્સ રહે એવી જગ્યા અને કપડાં બપડા ધોવા માટે અહીંયા એક ચોકડી બનાવી દેવાની છે ને અહીંયા પ્રોપર એક બાથરૂમ બનાવી દેવાનું છે. તો કૌશિકભાઈ અને રોહિતભાઈ અહીંયા કામ કરીએ, ખાડા ગોરીએ, બીજા મિત્રો આવશે, ફ્રી થશે એ અહીંયા આવશે ને અમે આનો જે પણ સામાન ઘટે છે એ બધો પ્રોપર લઈ આવીને અહીંયા પોગાડીએ. તો આ સુધીમાં આ કામ કરી લઈએ. અને રોહિતભાઈ અને કૌશિકભાઈ ટિફિન પણ લાવ્યા હોય ઘરેથી, એટલે અહીં જમી લઈએ. ત્યાં સુધી આપણે સામાન લઈ આવીએ, પથ્થર, પાર્ટેશન, સિમેન્ટ જે પણ ઘટે એ બધો માલ સામાન માપી લીધો. તો હું અને રિતિક અને રોહિતભાઈ પણ છે, તો તેમની સાથે રિક્ષા લઈને જાય. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો ગોપાલભાઈએ જણાવ્યું તે પ્રમાણે આપણે રિક્ષા લઈને આવી ગયા છે પથ્થર ભરવા માટે.
હા, રોહિતભાઈ છે ને.
ખૂબ જ મિત્રો બધા મહેનત કરે છે આ અમારા ગ્રામ્ય વિસ્તારમાં, અને પડદી કહેવામાં આવે છે, પથ્થરના બે ભાગ કરે છે અને એ બાથરૂમને બનાવવામાં ખૂબ જ સહેલું પડે છે.
એ હા જો.
તો પથ્થર ભરીને આપણે રિક્ષા લઈને નીકળી ગયા છે. ગોપાલભાઈ રિક્ષા ચલાવે છે અને રોહિતભાઈ એમાં બેઠા છે.
તો આપણે આ સેવા છે કોબ ગામે. તમને બધાને ખબર છે કે અગાઉ આપણે વિડીયો એક વાયરલ કર્યો હતો દાદીમાનો, જેને બાથરૂમની રિક્વાયરમેન્ટ હતી. તો તે કામગીરી આપણે ચાલુ કરી છે. હવે પથ્થર લઈને આપણે પહોંચી ગયા છે પાછા કોબ. રિક્ષા ત્યાં જાય એમ નથી પ્રોપરલી, તો તે માટે થઈને આપણે એક નાની ટોલી મગાવી છે. આ બધી જ વસ્તુ સેવામાં આપણે મગાવેલી છે. ઘણા લોકોનો સાથ અને સપોર્ટ છે, તેથી જ આ કાર્ય બધા શક્ય બનતા હોય છે. સાંકડી ગલી છે ખૂબ જ, તો રિક્ષા આખી આપણે ટોલીથી સાલો ખાલી કરીશું. તો આ અત્યારે તમે જોઈ શકો છો હિરેનભાઈ છે, રોહિતભાઈ છે, બીજા એક રોહિતભાઈ છે, બે રોહિતભાઈ છે. જે માયક પકડ્યું છે એ મોટા રોહિતભાઈ છે અને બીજા એક રોહિતભાઈ છે. એ બધાય મિત્રોને ખૂબ સારો એવો સપોર્ટ છે. તો મિત્રો, જો આટલી મહેનત થતી હોય છે આ આવી સેવાકીય પ્રવૃત્તિમાં, તો અહીંથી ખૂબ જ ઓછા ટાઈમમાં દોડી દોડીને આ મિત્રોએ પથ્થર હારી લીધા છે.
હાલો, તો આ ભાઈ હવે પંદર ભેરીશ, કેમ કે આ બધા કારીગરો છે એટલે એને વધારે આવડે.
પંદર ભરીને ભાઈ સેવામાં ફૂલ કામ કરી રહ્યા છે. ગોપાલભાઈ ના માણસો છે, કઈ ઘટે નહીં ભાઈ, રેકોર્ડ છે.
મિત્રો, રૂટ બહુ લાંબો હોવાથી બધાય મિત્રો થાકી ગયા છે, એટલે વારા ફરતી ટોલી ખેંચવી પડે એમ છે. આ ગોપાલભાઈ થાકી ગયા છે, પછી બધા ત્રણેય મિત્રો મળીને પાછા ખેંચે છે પથ્થરને. જગ્યા નાની હોવાથી થોડીક મુશ્કેલી ઊભી થઈ છે, પણ આપણે કામ પૂર્ણ કરવું કરીશું ઈશ્વરની કૃપાથી.
હેલો મિત્રો, તો અત્યારે પડદી બધી અહીંયા હરાઈ ગઈ છે અને અત્યારે અમારા ગારો બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે અત્યારે ગોપાલભાઈ એને. તો દાદીમાં અહીંયા ઊભા છે, તો દાદીમાનું બાથરૂમ આપણે બનાવીએ, કઈ રીતનું વાળી છે એ તમને બતાવીએ. અંદર ગોપાલભાઈને બધા કામ કરે છે, બધા અત્યારે પૂરો કરે છે, ગારાનું કામ ચાલુ છે. તો જો અહીંયા બધા ગોપાલભાઈને બધા અહીંયા પૂરો ખાય.
બે કલાક તો પણ ગમે.
ગોલાઈ કેમ છે? તડકો બેડકો?
બસ બહુ સારું છે. આ પંખો અહીંયા ચાલુ છે, બાકી માજી આમાં કેમ રહેતા ને એ પણ મને આમ અંદરથી થોડોક અહેસાસ થયો કે આમાં કેમ રહેવું. ને માજીને બહુ પ્રોબ્લેમ હતો બારે ટોયલેટ જવાનો ને ને બાથરૂમની ખૂબ જરૂર હતી. તો બધા મિત્રોનો સાથ અને સપોર્ટ અને તમારો પણ સપોર્ટ ફૂલ રહ્યો મિત્રો. તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો અને નાનું મોટું તમારાથી જેટલું બને એટલી મદદ આવી સેવામાં કરતા રહેજો. જો આ સેવાના ભાગરૂપે સવારના બધા મિત્રો કામ કરે, રોહિતભાઈ અને કૌશિકભાઈ, કૌશિકભાઈની અને રોહિતભાઈની ફૂલ મહેનત છે. અમે તો સાડા અગિયાર વાગે આવ્યા હતા રેતી બેતી ભરીને, તો કૌશિકભાઈને રોહિતભાઈએ ખાડો બાડો ને બધું કમ્પ્લીટ રાખ્યું ને બારે ગારો બારો ને બધું વ્યવસ્થિત બનાવી રાખ્યું. તો હવે અમે ટાંકી સણવાની ફૂલ તૈયારી છે.
બેઠી ગયા બધા મસ્ત.
તો રોહિતભાઈને શું કેવું? રોહિતભાઈને
રોહિતભાઈ શું કેવું?
હવે હું આમાં તો મારે એક વખાણ, આ ભાઈ આપણે કૌશિકભાઈના વખાણ કરવામાં આવ્યા, કારણ કેમ કે હું સાત પડદી લઈને આવ્યો તો હું થાકી ગયો, મારાથી ટોલી હરખી ન થાય, અને ભાઈ પંદર પડદી લઈને આરામથી હાલે આવ્યા, એટલે એને ખૂબ ખૂબ ધન્યવાદ.
કૌશિકભાઈ, એનું કાયમીનું કામ છે ને
એનું કાયમિકનું કામ છે, છતાં પણ
હા, રોહિત રોહિતભાઈ રોહિતભાઈ હા રોહિતભાઈને.
રોહિતભાઈનું આખો ખાડો પૂરી રાખ્યો.
રોહિતભાઈ બહુ સારું કામ કર્યું હતું. આ ખાડો એને ગોળે તો તમે જોઈ રહ્યા છો. હા, જો ફૂલ મહેનત છે. સવારના બે ભાઈઓ આવ્યા હતા, કૌશિકભાઈ ને રોહિતભાઈ, સવારના કામ કરી રહ્યા છે. અત્યારે ખાડો પૂરો થઈ ગયો છે. અમે ગોપાલભાઈ રિક્ષા ચલાવી પડદી ફૂલ ભરીને આવ્યા છે, સિત્તેર પડદી ભરીને આવ્યા છે અને ઘટે તો પાછા જાશું. મારું તે હિરેનભાઈ
હિરેનભાઈની ફૂલ મહેનત છે ભાઈ, ખોટું નહીં. હિરેનભાઈ આ આટલા એરિયામાં જે પણ નાના મોટી સેવા હોય તો અમે નથી પૂગી શકતા, પણ રિતિકભાઈ પૂરેપૂરો સો ટકા એમાં ટાઈમ આપે. તો રિતિકભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવી રીતના આમાં જોડાયા જ રહેજો. કેમ કે અમે તો અમારા કામમાં ને કદાચ બિઝી હોય, પણ રિતિકભાઈ એના કામમાં ટાઈમ, એનું કામ મૂકીને આમાં ટાઈમ આપતા હોય, તો રિતિકભાઈ માટે એક લાઈક તો બને જ.
ને ઋતિકભાઈ ના ભાઈ જ્યારે આ બધો સામાન લઈને આવતા હતા રેતીને ભરીને, ત્યારે એનો મોબાઈલ ખોવાઈ ગયો હતો કોક ગામમાં.
એ તો આપણે આગળ વિડીયોમાં કીધું
અમે ત્રણેય ભાઈ ગયો એટલે લોકેશન ટ્રેક મારી ને મોબાઈલ થ્રુ ગોપાલભાઈ અને ઋતિકભાઈ પહોંચી ગયા. બીજા માળે મોબાઈલ હતો, બરાબર. માજીએ કીધું કે વાંધો નહીં ભાઈ, મોબાઈલ લઈ લો, આ મોબાઈલ લાવે કોક છોકરો દઈ ગયો છે, એટલે મોબાઈલ મળી ગયો, કઈ ટેન્શન લેવાની જરૂર નથી.
નથી,
હાલો વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવીશું શું.
હાલો મિત્રો, તો અત્યારે ગારો બની જાય પછી આગળ ગોપાલભાઈને સણવાનું કામ ચાલુ કરવાના છે. તો સણાઈ જાય પછી પાછા આપણે આડી ટાંકી બાકી બનાવીને પછી બાથરૂમનું કામ ઉપાડવાના છે ગોપાલભાઈ. તો કેટલીક વાર લાગશે ગોપાલભાઈ?
વાર તો લાગશે જ ને, કેમ કે એ બધું સણવાનું પછી ટાઈટું ઢાંકવાનું એટલે ટાઈમ તો લાગી જાય. તો મને લાગે ત્રણ બે ત્રણ દિવસ અહીંયા આવવું પડશે ત્યારે બાથરૂમ કમ્પ્લીટ થશે. અને ગોપાલભાઈ, હેમંતભાઈ અને અમારે કાજલબેન નો ફૂલ સપોર્ટ છે. ઘડીએ ઘડીએ ફોને આવે કે કંઈ કામ હોય તો કહેજો, પૈસા પૈસા ઘટે તો કહેજો. પણ તમારા બધીના સપોર્ટથી આવી વસ્તુ અમે કરતા હોય ગ્રુપ દ્વારા, તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. તો આવા આવનાર સમયમાં આનાથી પણ સારા કામ કરીએ એવી ભગવાનને પ્રાર્થના.
હેલો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કરીએ ટાંકી બનાવવાનું કામ ચાલુ.
સારું.
હાર્દિકભાઈ છે ને સ્પેશિયલ અહીં ઠંડુ પાવા આવ્યા, ઠંડુ પાવા આવ્યા છે અમને હાર્દિકભાઈ. કામ કરતા કરતા ખેતરથી સ્પેશિયલ ઠંડુ પાવા આવ્યા છે. ક્યારેક ક્યારેક આવે છે અમારું કામ કરવા. આભાર હાર્દિકભાઈ તમારો.
મિત્રો, તો હવે પેલો પથ્થર અમારા ગોપાલભાઈએ લગાડી દીધો છે, તો હવે કામની શરૂઆત પણ થઈ ગઈ છે. ને એમાં અમારા રોહિતભાઈ સપોર્ટ આપે, કેમ કે રોહિતભાઈ પહેલાં એમ કહેતા હતા કે અમે આમાં કામે જતો હોય કે સણવા, તો આ ગોપાલભાઈ પથ્થર માંડી દી ને પછી અડધું બાથરૂમ રોહિતભાઈ સણાવવાનું કે.
હમ
એકનો સપોર્ટ હોય તો જ થાય.
સણતા તો આવડવું, સણતા તો નથી,
આમાં એકનો સપોર્ટ નહીં, આમાં બધીનો સપોર્ટની જરૂર છે.
સણતા તો આવડતું નથી, પણ પડદીમાં ઉપાડીને દેશું એવું કામ કરશું ભાઈ.
સણતા આવડતો તો અત્યારે કારીગરો.
ચલો મિત્રો, તો અત્યારે પાટું આવી ગયું છે, તો અહીંયા પાટું છે, તો આપણે અંદર પાટું અત્યારે બધા હારે છે લઈ જઈએ. તો અડધું કામ પતી ગયું છે.
હવે હવે ધીરજ છે, હવે સંપર્ક કાઢીને શું કરવું આપણે?
બોલે કરવું છે.
હવાનું કયું ચાલુ?
હા, ફેરવી નાખે ને.
હે
તો મિત્રો, તો અત્યારે અહીંયા પાટું અમારે ચડાવવાનું કામ કરી દીધું
તમે સડાવો તો આમ લેતા કે
હા,
ગોપાલભાઈએ.
સડાવતા જાય કે સડાવતા જાય.
તમે નીકળો, તમે બે અહીં રહો, તમે બે જાઓ, આ બે નહીં રહેવા દો. આ ભાગ આ કરો, ઓલો ભાગ આમ લઈ લો, એટલે ત્યાં પર આમ પલટાવો.
હાલ
બસ, ઓલો ભાગ મને આપો. કૌશિક મને ઉપાડ આરામથી. આ પાટી ઉપર જવા દો.
કૌશિકનો હાથ કાઢજો,
મૂકજો મૂકજો બસ.
સાઈડમાં નીકળો.
તું આ તો કર, ખાલી છે ને આખો ઢોકો
માં તમે ઘડીક બહાર આમ ઊભો ન કર, આખા પડે.
આવી આવો બાર વાગે આવો દલિયા, ઘડીક ઘડીક બાર વાગે આવો, ઘડીક બાર વાગે આવો.
કે તો પોણી થવાનું થશે, મને જોઈ લેજો.
મૂક દે, હાથ લઈ લે, તું ના હાથ લઈ લે.
હા હા, વહી આવો. મને કે પેલા વૈયા.
નહીં એટલે પછી મારે અહીંયા સિપાઈ એમ
હવે તો પાણી પડતું નવ દિવસ નોળે આવ્યો તારો ભાઈ, નવ દિવસ નવ દીધા મને.
પણ પાણી ઉપરથી આવતું નથી કેસરિયાથી.
કરી દો.
ઓલા કરું વાળા તો
મારી ઘેરેથી ભરી જાય, ટાંકો ભર્યો છે.
બોલે
હા હા, મને કહેજો, હું લેતા આવા પાણી કાકા ભરતા આવા.
નાકો જડે ને તો ફરી જાય, તો હું ફરી જાય.
હા હા હા,
હા હા,
હાથ વેસે દીકા
કેન્યુ ભરતા આવા, કેન્યુ ભરતા આવા
હું પાણી,
મૂક દો
કાકા.
હા, તે પાણી ભરતી હતી ને, આ નળ આવ્યા હતા ને ભાઈ, તે પાણી પડતી હતી, પાણી ભરી લીધું હતું.
એક જણ આરામથી આરામથી, ઉતાળ નહીં કરતો, નકર ઉતાળમાં સિપાઈ જાવ.
તો બધું એકઠું કરતી હતી, કામ
ગોપાલના હાથ સિપાઈ જશે કે
ને ગોપાલ હાથ છે
આ બધી જગ્યાએ રસ્તે જ પડે હતી. મારે બહુ ત્રણ ની બધી પડી છે, પર પેટી પડી હતી. હવે એટલે પછી મને ખબર કે આજ આવી એમ હતા
હમ
દુકાને છે ને કેન્યુ થઈ જાય, લેતા ભરતા આવા હું. તમારે બે દી તો હાલી છે. નાવા ધોવાનું હોય ને તો નાવા આવવાનું.
નથી તો આજ ખબર નથી. પછી બિચારા બધી આ મને હારવા લાગી પેટી આવી
હા,
પાટે છે ને
મૂકી ને આ બધી બતાવી મૂક્યા ને બટન કરી નાખ્યા ને સુલા મારો દાટી દીધો ને, હવે સુલો દાટી દીધો.
બસ બસ, પરફેક્ટ થઈ જાય આ બધું આઈકલ જ.
હાલો મૂક દો તમે.
તો ઘડીક અવરાન થાય ભાઈ.
હા.
હાલો, તમે બે આ લઈ લો, તમે બહાર આવી જાઓ.
આ બધું ઇંગ્લિશ કરાવી દે આ બધું
લેતા આવી
તમે જગ્યા અહીં આમ રખડો,
બંધ કરો, બંધ કરો.
તમે આમ
આમ બહાર આવી જાઓ, બહાર નીકળી જાઓ. બસ, હા, તમે લેતા આવો.
હે લેતા આવી.
તમે બે આમ ફેરવી નાખો.
હા, ડાયરેક્ટ
હમ બસ, એ ભાગ અહીંયા કરી દે ડાયરેક્ટ આખો લે. બસ, ઉપર જાઓ.
એ ભાગનું કે આ ભાગનું છે ઉતાર ના બહુ તાકાત છે.
મિત્રો, તમને બધાને પ્રશ્ન થતો હશે કે ભાઈ અંદર બાથરૂમ બનાવે છે તો ઘરની ઘરે બનાવી દેવું જોઈએ. અમે બધુંય જાણીએ છીએ, પણ આપણે બધાના સાથ સપોર્ટથી જેટલી સેવા આપણીથી બને છે એટલી સેવા આપણે કરીએ છીએ.
ભાઈ, અહીંથી તગારા ભરી ભરી
તો આપણાથી થતી મદદ આપણે મિત્રો કરીએ છીએ. તમારા બધાનો સાથ અને સપોર્ટ મળતો રહેશે તો આપણે ચોક્કસપણે આવા નિરાધાર વ્યક્તિઓના ચોક્કસ ઘર બનાવી દેશું. અત્યારે પણ જે જે એને અગવડ પડી રહી છે એ અગવડતાનો સામનો ના કરી શકે અને વ્યવસ્થિત જીવન સહેલું બને એવી રીતના આપણે સેવા કરીએ છીએ.
તો આપણે ઘરે બેસતા ખાઈ એટલે મને કે આમ જાવ લગ્ન કરતા
આવનાર સમયમાં ચોક્કસ આપણે ઘર બનાવવાનો પણ પ્રયાસ કરીશું. તમે બધાય સાથ અને સપોર્ટ આપતા રહેજો, જોડાઈ રહેજો વીડિયો.
બર્તન લેવાનું કામ
મિત્રો ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આવી ગયા દાદીના ઘરે. બાથરૂમનું કામ આપણે હજી બાકી છે, તો કામની શરૂઆત કરી દીધી. અને દાદીમાં બહુ ખુશ છે. દાદીમાં પૂછતા હતા કે કાલે અમે રજા રાખી હતી, એટલે દાદી પૂછતા હતા કેમ નહોતા આવ્યા. અમારે થોડોક પ્રોબ્લેમ હતો એટલે નહોતા આવ્યા. તો અત્યારમાં સવાર સવારમાં કામ ચાલુ કરી દીધું છે. ને દાદી હવે લગભગ કાલના દીમાં ત્રણ ચાર વાર એમાં ટાંકીમાં પાણી બાણી છાંટીને વ્યવસ્થિત કરી નાખ્યું. તો જોઈએ અંદર આપણે અત્યારમાં શું કામ લેવાનું છે.
કે માસી કે મને શરમ લાગે તમારી સાથે વાત કરવામાં, પણ કંઈ કહેવાય નહીં. માસી કે તમે અમારા દીકરા છો એટલે અમે તમને આવી રીતની બધી વાત કરું કે હું અહીંયા રાત તો અંધારું થઈ જાય પછી અહીંયા નાવા જાય, કેમ કે એ સારું ન લાગે. તો આપણે માજીને જલ્દીથી જલ્દી બને એટલે વહેલું બાથરૂમ બનાવી દે.
તો રેણા તો આપણે આમ ઓલી બાજુ કરવાનું છે કે
તમે પણ આવી કોઈક નાની મોટી સેવા હોય તો
કહેવાનું.
રેણા રેણા
હા,
તમારાથી થાય તો તમે કરો અને ના
ઓલી બાજુ કરવી કે આ બાજુ
હું
તમારાથી પોસિબલ હોય તો અમારા સુધી પહોંચવા માટે
રેણા રેણા
અત્યારે તો એ છે એમને જ રહે.
અમારો કોન્ટેક્ટ કરો jsk help charitable trust દ્વારા.
હે એટલે ભલે તમે જણીએ તો આવો, કઈ
હા હા હા
તો આપણે આજનો વીડિયો એન્ડ કરીએ, તો આ મળીએ કાલે એક નવા વીડિયો સાથે અને એક નવા
આપણાથી ઉતાવળ નથી. પણ હું તો કઈ બાજુ કરે, આ કોણ કરશે કે ઓલી બાજુ કરશે?
નહીં, આ છે એમ જ
દિવસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આમાં જ કર્યું.
અત્યારમાં અમે અડધી ઠેલીનો ગારો બનાવી નાખ્યો. રોહિતભાઈ સિમેન્ટ છોડીશ ને અડધી ઠેલીમાં નાખવાની છે. તો અત્યારે આપણે કામ લેવાનું છે. ટાંકી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંથી આપણે એક દિવાલ મારવાની છે શેઠ ઊંચે સુધી, ને અહીંયા આપણે બાઈસો રાખવાનો છે ત્યાં. તો અત્યારમાં આપણે પેલા દિવાલ છણી નાખીએ ફટાફટ.
મિત્રો, માજીના ઘરની હાલત તમે જોઈ રહ્યા છો, ખૂબ જ માજીના ઘરની હાલત ખરાબ છે. પણ આપણે અંદર માજી વ્યવસ્થિત રીતે રહી શકે એવા અંદરનું પ્લાસ્ટરને બધું આપણે કરી આપશું. આપણાથી થતી સેવા આપણે ચોક્કસ કરીશું. આપ સૌનો સાથ અને સપોર્ટ મળતો રહેશે તો માજીને વ્યવસ્થિત ઘર પણ આપણે બનાવી દેશું. તો અત્યારે આપણે માજીની વ્યવસ્થા, માજી જીવનમાં વ્યવસ્થિત રીતે ખાલી જીવન સહેલું બને ને એટલી વ્યવસ્થા આપણે અત્યારે કરી દઈએ છીએ.
અત્યારે અમારે અગિયાર વાગે આવી ગયા અક્ષયભાઈ ને બીજા બે ભાઈ છે, અમારે મનીષભાઈ છે ને કર્તવ્યભાઈ, ત્રણેય ભાઈઓએ સવાર સવારમાં કામ ઉપાડી લીધું. આની સફાઈ કરવાનું છે આ રસ્તાની, કેમ કે આ ટાંકીનો કસ્તર નીકળ્યો એ બધો પાછળ નાખવા જવાનો છે, એટલે એનું કામ ઉપાડી લીધું.
પછી એક લઈ જાઉં
સવિતાબેન સવાર સવારમાં આવી ગયા ચા પાણી લઈને, ને માજીને બધા રૂમમાં જેટલો કસ્તર પડ્યો એ બધું સાફ સફાઈ કરી નાખે, એટલે આખું રૂમ કમ્પ્લીટ થઈ જાય.
એટલે જોઈ બે ખાવાની પણ હું ધોવા તો નહીં જાઉં, પણ આઈને જઈ ના
ને આને પ્લાસ્ટર કરવાનું છે હમણાં, ને અહીંયા બાઈસો ફિટ કરી દે, ને સામે સિન્ટેક્સ એક રાખી દે, એને ગલી ટોપ રાખી દે, એટલે ત્યાં બધું કપડાં ધોવાનું થઈ જાય વ્યવસ્થિત. તો હું બધો સામાન લઈ આવું.
મિત્રો, આ સાત બાઈસે આપણે સેવામાં આવ્યા છે. તે ભાઈને તમે જોઈ રહ્યા છો, તે ભાઈએ સેવામાં આપ્યા છે. ખૂબ ખૂબ આભાર આ મિત્રનો કે અમને સેવાને અનુલક્ષીને કંઈક થોડુંક પણ અહીંયા દાન કર્યું.
હેલો મિત્રો, તો અત્યારે આપણું બાથરૂમ ઘણું બની ગયું. તો અત્યારે પાછું બીજું કંઈક કામમાં પ્લાનિંગ ગોપાલભાઈનો છે, કેમ કે અહીંયા પાછી રેતી મેં ગઈ છે અહીંયા. તો હજી એક રિક્ષા આવે છે ત્યાંથી તમને બતાવીએ બાથરૂમ કેવું બનાવ્યું અને કેટલું બનાવ્યું, તો વીડિયો બનાવ્યું. કેટલું બાકી છે?
થઈ ગયું કામ અમારું કમ્પ્લીટ. ને હવે એક દિવાલ છોવાની રહી, બાઈસો બાઈસો બધું કમ્પ્લીટ થઈ ગયું. દાદીમાને અહીં કપડાં ધોવાય તો એ ધોવા થાય. અહીં સિન્ટેક્સ મૂકવાનું છે આ જગ્યામાં. ને અહીંયા એવો દેશી જુગાડ કર્યો છે કે અહીંયા અમે ગલી ટોપ રાખ્યું છે વસોવસ, આ બધું પાણી આવે અહીં ગલી ટોપમાં વયું જાય. ને આવી રીતનું અમે અમારું કામ પ્રોપર પૂરું કરી દીધું. થોડું ઘણું બાકી છે એટલે બપોરના આવશું જમી બમીને, કેમ કે વાગી ગયા છે બે વાગી ગયા,
તો બે વાગી ગયા છે. તો હવે જમી આવીએ ઘરે ને પછી પાછા રિટર્ન આવીએ. એક બે દિવાલ છોવાની બાકી છે એ પતાવી દઈએ. સિમેન્ટ પૂરી થઈ ગઈ, સિમેન્ટ લેતા આવીએ ને જેમ બને એમ જલ્દી કામ પૂરું કરવાનું છે. સિન્ટેક્સ બિન્ટેક્સને વ્યવસ્થિત લગાડી ને માજીને એક નંબર બાથરૂમની સુવિધા આમાં રૂમમાં ને રૂમમાં થઈ ગયું. જેવું વિચાર્યું હતું એના કરતાં પણ ડબલ થઈ ગયું. અને એક વાત કહેવાની હતી જરૂર કે અમારે બાઈસાની જરૂર હતી. હું બાઈસો લેવા માટે જતો હતો, હજાર રૂપિયાનો બાઈસો કહેતા હતા નવો, પણ વણાકબારાથી એક સાહેબ છે, રામાકનભાઈ કરીને કોઈક ભાઈ છે, સાહેબ છે, શિક્ષક, એને સાત બાઈસા આપ્યા છે આપણે આવી સેવામાં કે આ બાઈસા છે એ સાત બાઈસા એવા એક જ કલરના બાઈસા આપ્યા. તો એ ભાઈને ખૂબ ખૂબ આભાર કે આવી સેવામાં ધ્યાન દીધું. જો આવી રીતના સાત બાઈસા છે એક જ કલરના પોતાની સેવામાં આપી દીધા છે. તો કોઈ પણ કોઈ પણ નાની મોટી સેવા કરતા રહ્યો અને જે સેવા કરે છે એને સપોર્ટ કરો. સેવા ન થાય તો જરા ખરા તમારાથી જેટલું બને એટલું તમે ફૂલની તો ફૂલની પાંખડી પણ આપો તો આવી રીતનું કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપણે સેવા કરી શકીએ. એવી ભગવાનને હરેક ટાઈમ પ્રાર્થના છે કે આવા કામ કરતા રહીએ. તો બસ હવે જમી આવીએ, જમીને ફરીથી મળીએ આપણે દાદીના બાથરૂમના કામ લઈને.
હાલો, તો અત્યારે અમે જઈએ જમવા અને અમારા માણસો બધા અત્યારે અમારે થોડુંક લોઢા બધા હાંસવે. અમારા રોહિતભાઈને બહુ મહેનત છે આમાં, ગોપાલભાઈને પણ. બધા ભાઈઓ મિત્રો અત્યારે અહીં કામ કરે છે. તો અત્યારે અમારા હિરેનભાઈને રોહિતભાઈ બી થોડા કામ માટે સુરત ગયા છે ગોપાલભાઈને મળવા, અને થોડુંક કામ છે તો એ ત્યાં છે, તો એ કાલે કદાચ આવી જશે. તો આજનું કામ બપોર પછીનું અમારું શું છે ગોપાલભાઈ કે પછી ખબર પડે. તો વીડિયો બનાવી રહેજો, આપણે મળીએ બપોર પછી જમવા.
ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો પહોંચી ગયા માજીના ઘરે. બાથરૂમની એક દિવાલ બાકી છે અને માજી એમ કહેશ કે આપણે આ દિવાલને ગાર કા બહાર કાઢી ને જરાક ગારો બારો મારી દો તો વ્યવસ્થિત દિવાલ થઈ જાય. તો અમારે રોહિતભાઈ અત્યારમાં ગારો બનાવી નાખે મસ્તનો એક ઠેલીનો. ત્યાં સુધીમાં હું આની ગાર બાર બધું કાઢી નાખું ને ઓલી એક સામેની બાથરૂમની દિવાલ છે એ પૂરી કરવાની છે. તો હા, તો બધો અહીંયા ખાલી સામાન અહીંયા આડો હતો એટલે ખેવીને અહીંયા મૂક્યો છે આપણે. ને અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે માજીને નાવા ધોવા માટે. અને સંડાસનો બાઈસો પણ લાગી ગયો છે અહીંયા. હવે ખાલી થોડુંક કામ બાકી રહ્યું છે, આપણે બાથરૂમની આ દિવાલ બાકી છે. એટલે આપણે માજી કહેતા હતા કે આ દિવાલ પડી જાય એમ છે, તો આને થોડુંક ગારો બારો મારીને વ્યવસ્થિત કરી દઈએ.
તો માજીની દિવાલ થોડીક બાકી રહી, રોહિતભાઈ ગારો થોડોક રહ્યો તો આ દિવાલ પૂરી કરી દે. તો માજી એમ કહીશ કે મને નીચે ગારો પાથરી દઉં, તો આપણે નીચે વ્યવસ્થિત ગારો પાથરી દઈએ આગળ. આ રેતી વધી બેઠેલી જેટલી, હું સિમેન્ટ લઈ આવું ફટાફટ ને આવું ફટાફટ, એટલે આ ગારો બનાવી ને નીચે પાથરી દઈએ દાદીને. મિત્રો, ઘણું ખરું કામ થઈ ગયું. નીચે પણ પાથરવાની શરૂઆત કરી દીધી છે આપણે. ગારો ઘટ્યો એટલે બનાવે છે રોહિતભાઈ.
એકાદી થેલી.
દિવાલમાં આપણે ગારો મારી દીધો છે. નીચે પાથરવાની શરૂઆત કરી દીધી, થોડુંક કામ થઈ ગયું છે. આ બધું કામ થઈ ગયું છે રેડી. હવે ટપો બપો ને બધું. બાથરૂમ તમને કેટલી વાર બતાવું, પાછો એકવાર બતાવી દઉં. તો જેટલું આપણાથી બન્યું એટલું આપણે કામ કર્યું.
આપણે જે દિવાલને બાથરૂમની દિવાલને બધું કરવાનું હતું, એટલે કોકરેટને નાખવાનું હતું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું. તો હવે દાદીનું કામ ફિનિશ થઈ ગયું.
કામ આપણે લીધું હતું હાથમાં, બાથરૂમ ને બાથરૂમ ને એ બધું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણી સેવા પૂરી થઈ ગઈ. તો કાલે હજી એકવાર રિટર્ન આટો મારવા આવવો પડશે, થોડું ઘણું એડજસ્ટ આ બધું હમું કરવાનું છે એ બધું કરી નાખ્યું. વિડીયો આપણો અહીંયા એન્ડ કરીએ, કેમ કે ત્રણ દિવસથી રેગ્યુલર મેં મહેનત કરતા હતા. સવારમાં સવારમાં આવીને રોહિતભાઈ, કૌશિકભાઈ, જગદીશભાઈ, રોહિત ને બધા મિત્રોના સાથે મળીને આપણે દાદીમાનું કામ પૂર્ણ થયું. તો આવજો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આવજો.